DNTV, a leading local news channel of Vadodara.
જમનાબાઈ હોસ્પિટલમાં થાઇરોઇડ સહિત 40 પ્રકારની દવાઓની અછતને લઈને દર્દીઓ હાલાકી વેઠી રહ્યા છે. શહેરમાં આરોગ્યની સ્થિતિ સુધારવા માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. મહોલ્લા ક્લિનિક અને ઘર નજીક આરોગ્યની સારવાર મળે તેવા પ્રયત્નો પણ થઈ રહ્યા છે. રાજ્ય સરકાર પાસે વારંવાર માંગણી છતાં હોસ્પિટલ પાસે દવાઓ નહીં મળતા જમનાબાઈ હોસ્પિટલમાં છેલ્લા 2 મહિનાથી થાઇરોઇડ જેવી બીમારીઓની દવા નહીં મળતા મુશ્કેલી સર્જાઈ છે. રાજ્ય સરકાર પાસે કરાયેલી માંગણી બાદ પણ જથ્થો નથી મળતો, ત્યારે સરકારી દવાખાનાનું સ્તર, સુવિધા સુધરે તે માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ ખાટલે મોટી ખોટ સમાન દવાઓની અછત દર્દીઓને મુશ્કેલીમાં મૂકી રહી છે. તાજેતરમાં સયાજી હોસ્પિટલમાં દવાઓની અછતને પગલે હોબાળો મચ્યો હતો. ત્યારબાદ હવે ફરી એક વખત જમનાબાઈ હોસ્પિટલમાં થાઇરોઇડની દવા ન હોવાથી દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ અંગે તપાસ કરતા તંત્ર પાસેથી ચોંકાવનારી વિગતો જાણવા મળી હતી. થાઇરોઇડ સહિત શરદી, ખાંસી સિવાય ડાયાબિટીસ અને અન્ય રોગની દવાઓ પણ મળતી ન હોવાને કારણે બહારથી હોસ્પિટલે ખરીદવાની ફરજ પડી રહી છે.
એટલે બે પેજ છે ગણતરીની.
અમે આટલી દવાનો ઓર્ડર કર્યો છે.
એ કેટલી દવાઓ?
નથી, એ દવાનો અમે પ્રધાનમંત્રીમાં સરકારનો પરિપત્ર થયો છે કે દવાઓ ન હોય ને દર્દીઓને તકલીફ ન પડે એટલે પ્રધાનમંત્રી આવાસ, પ્રધાનમંત્રી આરોગ્ય જન આરોગ્ય કેન્દ્ર છે, એમાંથી દવાઓ મંગાવી લેવાની. એમનો ઓર્ડર અમે કરી દીધો છે, 2-3 દિવસમાં દવા પાછી આવી જશે. એમાં
કયા કયા રોગની દવાઓની અછત પડી હતી? 15 જેટલા રોગ આપ કહી રહ્યા છો, તો આ 15 દવાઓ, હા, આ 15 જેટલી દવાઓ કઈ કઈ?
15 જેટલી દવાઓ. કઈ કઈ એટલે ઇમરજન્સી દવાઓ તમે તાત્કાલિક મંગાવી લે છે ને પેશન્ટ દાખલ હોય તો અમે એમાં આરકેએસમાં ખર્ચો કરીને, આરકેએસમાંથી સરકારનું ભંડોળ હોય છે અમારી પાસે, એ આરકેએસમાંથી અમે દવાઓ તાત્કાલિક મંગાવી લઈએ છીએ.
હા, પણ આજે 15 થી 20 દવાઓનો ઓર્ડર કરવો પડ્યો છે, એને આવતા સમય લાગશે, એ કઈ દવાઓ છે?
હા, એ સમય લાગશે ને એ દવાઓ મોટે ભાગે અમે બીજા પીએચસીમાંથી મંગાવી લીધી છે, એ દવાઓ આવી ગઈ છે અને પણ સ્ટોક ઓછો અત્યારે નથી અછત એક
અચ્છા, તો અત્યારે અછત નથી એવું કહી શકાય? એટલે કોઈ પણ દર્દી દવા વગર નથી જતું?
નહીં, પેશન્ટને દવા મળી રહેશે, પણ અમુક દવાઓ જે છે, એક બે દવાઓ થાઇરોઇડની દવા છે એ 2 દિવસમાં આવી જશે.
હા, એટલે કઈ દવાઓ જે એવી છે કે જે હજુ નથી હોસ્પિટલ પાસે અવેલેબલ?
અત્યારે થાઇરોઇડની દવા નથી, પણ 2 દિવસમાં થાઇરોઇડની દવા આવી જશે.
આના સિવાય બીજી કોઈ દવાઓ એવી છે કે જે અવેલેબલ નથી?
નહીં, એ છે જ અમારી પાસે અને માગણી કરીએ છીએ તો અમને
કઈ કઈ દવાઓની માંગણી આપણે સરકાર પાસેથી કરેલી છે હમણાં?
સરકાર પાસે ઈડીએલમાં 700 દવાઓ હોય અમારી પાસે.
ઓકે.
એ 700 દવામાંથી જે દવાઓ અમારી પાસે ખૂટે એટલે અમે માગણી કરી લઈએ અને
ઓકે, આ દવાઓની માંગણી કર્યા પછી આવતા કેટલો સમય લાગે છે?
આવતા સમયે 8-10 દિવસ થાય. એટલે અમે પણ 2 મહિનાનો સ્ટોક અમારી પાસે હોય ત્યારથી જ માગણી કરેલી.
પણ આ થાઇરોઇડ ને એ બધું 2 મહિનાથી તકલીફ પડી રહી છે.
નહીં, થાઇરોઇડની 2 મહિનાથી નહીં, ખાલી 10-15 દિવસથી જ તકલીફ છે.
અચ્છા, 15 દિવસથી દવાઓ નથી.
પણ એમાં શું છે, થાઇરોઇડની દવા અમારે દર્દીને મહિનાની પૂરી આપવી પડે.
બિલકુલ.
એ સ્ટોક આવ્યો હોય તો બીજી જગ્યાએ દવાઓ ના હોય તો અમારી પાસે આવે, અમારી પાસે જે આવે દવાઓ.
અચ્છા, એટલે તમારી પાસે નહીં તો જેટલી સરકારી હોસ્પિટલો છે બધી જગ્યાએ આ તકલીફ હશે?
એ અત્યારે મને ખબર નથી, મને અત્યારે ખબર નથી.
બિલકુલ.
પણ ત્યાંથી દવાઓ અમારી પાસે હોય તો જ્યાં સુધી હોય તો આપી દઈએ છીએ અને ખાલી થાય કે તરત અમે ઓર્ડર મૂકી દઈએ છીએ.
બિલકુલ. એટલે ખાલી થાય.
પછી ઓર્ડર કરીએ છીએ કે પહેલા?
પહેલા ઓર્ડર કરી દઈએ છીએ, પણ આપણે શું કહેવાય, જન આરોગ્ય કેન્દ્રમાંથી માગણી કરીએ, પણ એમને બી સ્ટોક ભેગો કરતા વાર લાગે ને, એટલે 2-4 દિવસનો તો સમય જાય જ.
બિલકુલ. આ 15 જેટલી રોજના કેટલા થાઇરોઇડના દર્દીઓ રોજે કેટલા?
રોજના તો એકાદું આવે.
એટલે મહિનાના 20 થી 30 દર્દીઓ આવતા?
10-12 દર્દી આવે, 10-12 દર્દી.
ઓકે.